નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વેરાવળમાં ડોક્ટર અતુલ ચગ આત્મહત્યા મામલે ડોક્ટર ચગના દીકરાએ પ્રેસ કોન્ફરન્સ યોજી અને આ જે મામલો ચાલી રહ્યો છે તે મામલામાં સાંસદ રાજેશ ચુડાસમા અને તેના પિતાશ્રી વિરુદ્ધ જે ફરિયાદ કરવામાં આવી હતી, આ બાબત સાંસદ સાથે સુખદ સમાધાન થયાનો હિતાર્થ ચગે ઉલ્લેખ કર્યો. લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાના વિરોધ સામે વેરાવળમાં લોહાણા સમાજની મહત્વની મિટિંગ યોજાશે. મિટિંગના 2 કલાક પહેલા ડોક્ટર ચગના પુત્ર હિતાર્થે Media કર્મીઓને આ બાબતે સુખદ સમાધાન થયાની પ્રતિક્રિયા આપી. ચૂંટણી સમયે ડોક્ટર ચગના નામનો ઉપયોગ કરી મિટિંગો અને સંમેલનો મારી પરવાનગી વિના ન કરવા લોહાણા સમાજને અપીલ કરી. હિતાર્થ ચગ પત્રકારોના સવાલના જવાબ આપ્યા વગર જ પરિષદ છોડી ચાલ્યા ગયા. પત્રકાર પરિષદમાં હિતાર્થે ફક્ત ને ફક્ત સાથે લાવેલ લખાણ જ વાંચ્યું. સાંસદ સામેના કેસનો કઈ રીતે સુખદ અંત આવ્યો તે અંગે કોઈ જ ફોડ ન પાડતા અનેક તર્ક વિતર્કો શરૂ થયા.
લોકોનો હું મને સાથ આપવા બદલ આભાર માનું છું. આ એક વર્ષની કાનૂની સફરમાં મેં ઘણું બધું અનુભવ્યું છે અને હું ફરિયાદ માટે પણ ખૂબ ઝમઝમ્યો છું અને આ બાદ લોકોનો સાથ હતો તો ફરિયાદ થયેલ હતી. આ એક વર્ષની લડાઈ બાદ આ પ્રકરણનો સુખદ અંત આવેલ છે. આ તકે હું લોહાણા જ્ઞાતિજનો, લોહાણા પરિષદ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, સર્વ સમાજ, પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને સોશિયલ મીડિયાના પ્રતિનિધિઓ તથા આખા વિશ્વમાંથી મને સાથ આપનાર તેમજ ગામે ગામેથી આવેદન આપનાર સંસ્થાઓ વગેરે દ્વારા મને આમ મુદ્દે સહકાર આપવા બદલ હું આપ સર્વનો આભાર માનું છું. આ ઉપરાંત આ ચૂંટણીના સમયમાં મારા સ્વર્ગસ્થ પિતાશ્રીના નામનો ઉપયોગ કરીને મિટિંગો કે સંમેલનનો મારી પરવાનગી વગર ન કરવા, ન બોલાવવા મારી નમ્ર અપીલ અને વિનંતી છે. આ તકે મને સાથ આપનાર સૌનો આભાર માનું છું અને આ દુઃખદ ઘટનાને ભૂલાવવા હું આપ સૌને વિનંતી કરું છું.